મિત્રો, હવે રાજકોટમાં જો તમારે સારામાં સારા લોકેશન ઉપર રહેવું હોય ને અને એમાંય તમારા ફૂલ ફેમિલી સાથે રહેવું હોય ને સારામાં સારો આનંદ મળે એવા 4BHK luxurious બંગલો બનાવેલા છે. મસ્ત મજાના પુષ્કર બંગલો, રેલ નગરમાં, સાધુ વાસવાણી કુંજ રોડ ઉપર. અહીંયા આવો એટલે તમને મજા જ આવે રાખે. બંગલોમાં એન્ટર થતા જ લિવિંગ એરિયા આવી જાય છે, ટીવી યુનિટ, વચ્ચે પાર્ટીશન આવી જાય છે, આ બાજુ કિચન આવી જાય. કિચનમાં જ ઉપર તમને ચીમનીનો પોઈન્ટ આપેલો છે, આરઓ નો પોઈન્ટ, ગરમ અને ઠંડા પાણી કરવા માટેનું મિક્સચર, કોઠા રૂમ, કિચનની એક્ઝેક્ટ બાજુમાં બેડરૂમ, બેડરૂમમાં જ અટેચ બાથરૂમ, વોશિંગ એરિયા, માર્બલના કબાટ. ચારે ચાર બેડરૂમમાં તમને લાઇટિંગ અને પીઓપી આપે છે. જેવા સીડી ચડીને ઉપર આવો એટલે ફોટો ફ્રેમ અહીંયા સામે, ઇન્ટિરિયર, બંને બાજુ બેડરૂમ, બેડરૂમમાં attach bathroom, balcony, POP, lighting અને માર્બલના કબાટ. ઉપર આવો એટલે વિશાળ સ્ટડી રૂમ છે, ચોથો બેડરૂમ આવી જાય. દરેક બાથરૂમમાં બાથરૂમ એસેસરીઝ આપે છે. સામે અગાસી, અગાસીમાં પાણીના પોઈન્ટ છે, વોશિંગ મશીન માટેનો પોઈન્ટ છે. અગાસી ઉપર 1000 લીટરનો તમને પાણીનો ટાંકો આપે છે, સોલારનો પોઈન્ટ આપે છે, દરેક બાથરૂમમાં સોલારના પોઈન્ટ આપે છે. આવા લક્ઝરિયસ બંગલો જો તમને મળી જાય તો શું ઘટે? મારા વાલેડા, વહેલી તકે બુક કરાવી લેજો.